બોલો વીરેશ્વર મહાદેવની જય, વાવના નાથની જય, વીર બાવજીની જય. કે પકડો પકડો વીર બાવજી હાથ મારો, પકડો પકડો વીર બાવજી હાથ મારો, જેમ પકડ્યો બાલા બાપાનો હાથ એ પકડો હાથ મારો. હું તો મોહ માયામાં ફસાઈ ગયો, હું તો અંધશ્રદ્ધામાં અટવાઈ ગયો. પકડો પકડો વીર બાવજી હાથ મારો, મારા જીવનનો કરો ઉદ્ધાર, પકડો હાથ મારા, મારા જીવનમાં કરો ઉદ્ધાર, પકડો હાથ મારો. પકડો પકડો વીર બાવજી હાથ મારો, મારા માર્ગમાં કાંટાને કાકડા છે, મારા માર્ગમાં કાંટાને કાકડા છે, મને વાગી જવાની લાગે બીક, પકડો હાથ મારો. પકડો પકડો વીર બાવજી હાથ મારો, મારા વા મારા માર્ગમાં ખાડાને ટેકડા છે, મને ઠોકર વાગવાની લાગે બીક, એ પકડો હાથ મારો. પકડો પકડો વીર બાવજી હાથ મારો, પકડો પકડો વીર બાવજી હાથ મારો, મારા માર્ગમાં કાદોને કીચડ છે, મારા માર્ગમાં કાદોને કીચડ છે, મને લક્ષ્મી જવાની લાગે બીક, પકડો હાથ મારો. પકડો પકડો વીર બાવજી હાથ મારો, પકડો પકડો વીર બાવજી હાથ મારો, મારા માર્ગમાં જંગલને ઝાડવા છે, મારા માર્ગ જંગલને ઝાડવા છે, મને વાઘ વરુને લાગે બીક, પકડો હાથ મારો, મને વાઘ વરુને બીક, પકડો હાથ મારો. પકડો પકડો વીર બાવજી હાથ મારો, મારા માર્ગમાં ભૂતને ભૂતાવળ છે, મારા માર્ગમાં ભૂતને ભૂતાવળ છે, મને હબકી જવાની લાગે બીક, પકડો હાથ મારો. પકડો પકડો વીર બાવજી હાથ મારો, પકડો પકડો બાવજી હાથ મારો, મારા બાવજીના પ્રતાપે ભક્તોની વિનંતી, તમારા ભક્તોને ઉતારો ભવપાર, પકડો હાથ મારો, તમારા ભક્તોને ઉતારો ભવપાર, પકડો હાથ મારો. વીરેશ્વર મહાદેવની જય, મારા વાવના નાથ.